સુરતના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં અવારનવાર આગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલ હરિનગર ત્રણ ઇન્ડસ્ટ્રીઝમાં પ્લાયવૂડના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ધુમાડા આકાશમાં ઊંચે સુધી ઉઠતા લોકોમાં ડરનો માહોલ પેદા થયો. ધુમાડા દૂરથી દેખાતા હોવાથી લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવીને કુલિંગની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ આગ લાગવાનું કારણ બંધ રહેવા પામ્યું હતું. આગ બાદ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ જતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.